શું ભાત ખાવાથી ડાયાબિટીસ થાય છે? શું ભાત ખાવાથી ચરબી વધે છે? આવા ઘણાય લોકોના સવાલ હશે. છેલ્લા કેટલાક વર્ષોમાં ચોખા વિશે એવી ધારણા બની છે કે એ સારો ખોરાક નથી, પરંતુ આ એક સંપૂર્ણપણે ખોટી ધારણા છે. ઇવન ડાયાબિટીસથી પીડિત લોકો બ્રાઉન Rice ખાઈ શકે છે. બ્રાઉન રાઈસમાં પ્રમાણમાં ઓછો ગ્લાયકેમિક ઇન્ડેક્સ હોય છે, જેના કારણે એ શરીરમાં ધીમે ધીમે પચે છે અને બ્લડ શુગરમાં અચાનક વધારો થતો નથી. તો વજન ઘટાડવા માટે બ્રાઉન Rice એક અતિ ઉત્તમ વિકલ્પ હોઈ શકે છે, કારણ કે એમાં વધુ ફાઇબર હોય છે, જે લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે અને બિનજરૂરી ભૂખ ઓછી કરે છે. ભાતમાં જટિલ કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, જે ધીમે ધીમે શરીરને ઊર્જા પૂરી પાડે છે. ભાત પચાવવામાં સરળ તો હોય છે, તેથી એ તાવ, ડિહાઇડ્રેશન અથવા તો પાચન સંબંધિત સમસ્યાઓમાં ફાયદાકારક છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.